આ દોઢે દોઢ લાખ રૂપિયા ને રોકડા ગણી રાખ્યા છે. કાંઈ નહીં, બીજી બાયડી મારે કરવી છે. બીજી બાયડી થઈ જાય ને તો મારે સારું. આ પણ ક્યારે લઈને આવશે? એક છોકરો આવવાનો છે એક બાયડી લઈને હવે. હા, આયો આયો આયો. તો ઈ જ લાગે છે. આવા દે આવા દે.
એ તારે ભાઈ જોઈએ છે ભાઈ, તારે ને
હા હા, મારે જોઈ છે. આપડે વાત તો થઈ હતી કાલ કાકા.
આ બધી આ બધી આ આ ભાઈ
હા ભાઈ, હે હા
પૈસા પૈસા કપલેટ લાય કેટલા હે
હા, પૈસા કમ્પ્લીટ. પણ ગેરંટી શું આ વહી જાય તો?
એ તારે જોવાનું હોય. હવે કોડા મારે થોડું હોય.
મારે જોવાનું હોય કે લગન તો લગન
હે લાય પૈસા. હા પણ હાર રહ્યા કરી લો કે નહીં?
આઈને લગન કરી લેવા ને
હમ આમાં તાત્કાલિક જ હોય.
इसके साथ शादी करनी है
પેલા લગન
એ પૈસા ઉડે મારા પૈસા.
मुझे।
ક્યાં ઉડે છે હવે?
એક નોટ તો ઉડી ગઈ, આવી પાછી.
હે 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 હે, હા ના લઈ લીધા બસ.
કેટલા હે?
પેલા લગન કરે પછી દઉં.
હા પણ આ રે કઈ ભાગી નહીં જાય ભાઈ તારી.
હં લાય હું પેલા દઉં. થઈ ગયા લગન.
હા થઈ ગયા, લાય ડટો લાય.
હા જો દોઢ લાખે ગણ લીજો.
કપલેટ છે ને
હા એ હાલ હવે તાર મારે ઘરે આવવાનું છે.
ये बूढ़ा क्या बोल रहा है?
સમજો. હે એ હિન્દી હિન્દી હું ને સમજતો.
હે આ શું બોલે? હિન્દી બોલે?
હા
હિન્દી પણ હું ના સમજતો દાખલો.
તારે ક્યાં સમજીને કોડા જવું છે?
હા ઈ વાત આવી છે.
રોટલા ઘડ દે એટલે ઘણું હોય
હા પણ કામ સીધું કરશે કરાય ને.
એ કરશે. અને સમજો હવે વહી જાય ને તો મારા ઉપર નહીં. હવે
હવે ક્યાંથી હું લાવવા જતો? કાકા દોઢ લાખ રૂપિયા દીધા છે મેં.
હા એમ સારું આય, હું છૂટો ને તું છૂટો.
હા કાંઈ વાંધો નહીં. એ હાલ હવે મારે ઘરે ઘરે ઘરે.
क्या?
હા
अच्छा।
હા બઈને જ મૂકી લે. આ બઈને સને અગિયારમું ઘર છે, અગિયારમું. હવે આ હને પાછી આવે તો મારે શું અને નો રે તોય મારે શું? અગિયાર ખેર મેં લાખ લાખ રૂપિયા લઈ લીધા, દસ લાખ નું કામ થઈ ગયું. ડોહાન રહી હોય રે ને કાંઈ નહીં. કપલેટ જ છે ને દોઢ લાખ. હવે ગણ લઉં હવે. રેડી રેડી જ છે. લાય હવે જવા દે. હવે છે ને ફરવા જવું છે તો આ ખૂટે એટલે બીજી બાઈ ગોતી હું કોક ડોહાન બીજાને પરણે એટલે જવા દે હવે.
એટલે ટપુ કાકા, એ ટપુ કાકા, મારા દીકરા ટપુ કાકા બધું લોક કરીને ક્યાં ટપકી પીડ્યા? અંદર ને અંદર મરી ભરીને જ ગયા ને. ટપુ કાકા, એ ટપુ કાકા, મારા દીકરા ટપુ કાકા નથી બોલો, એનું મારે કામ છે, પૈસાની જરૂર છે તો લઈ લે થોડા ખાય તમારે ખમ હે.
એ અહીંયા શું કરે છે?
એ ટપુ કાકા તમને ગોતતો તો હું.
તમારા ઘરમાં ચોરી નતો કરતો ને?
બોલો હવે શા આ બહાર ઉભો હોઉં છોરી ક્યાં કીધતો છું એમ કેતો તો ખાઈ તો માઠમ આવે હે તો પૈસા જોતા હતા થોડા.
તમ શું કામ હે બોલ? નથી હો પૈસા મારી પાસે, જો પૈસા મેં આમાં નાખી દીધા,
સીમા નાખ્યા
નથી દેખાતા તને?
આમાં
હા
કોણ છે?
તાર કાકી છે. તમને બાયડી ના ચડતી નું બાયડી લાવ દોઢ લાખ ની, દોઢ લાખ રૂપિયા દીધા રોકડા.
ખાલી દોઢમાં જ મારો દીકરો દોઢમાં બાયડી ઉપાડીએ તો સારું કેવાય હો.
એ અરે
સમજો, પણ મને પૈસા દો નહીં.
પૈસા નથી લે ભાઈ, ખૂટી જાય વેચી નો થાલી બે તો થા બધું ડોકાતો નહીં. હવે સાબા નહીં મળે હો, વેચી નો ઠાકોર મારે ઘર ખોલું છે.
તે સા તો પાવ નવા ઘરનો.
જાને અહીંથી વેચી નો થાને લુખા વાયલા દાવો છો. એ આપણે બે જતું આ બે જાય હેઠી, એ આ હેઠી બે.
એ મુજે હે ને ચાય પીની હે.
હા ચા બનાવું રે, હેઠી બે પેલા.
ટપુ કાકા હિન્દી બોલે હે તે તમે કેમ સમજશો?
એ હા હિન્દી બોલે. એ હું ગમે સમજી લે, તું જા. વેતો થાને અહીંથી આ બાજુ ડોકાતો હવે માંગ્યો હંતા હંતા જોવે છે. એ તું બે હું પાણી ભરતો રે, સા હોતક બનાવતો હો. અરે બાપ રે,
મારી બેટી ઓયડી પડે એવી થઈ જઈ છે, નરિયા બરિયા બદલાવા જોઈશે. એક કામ કરું, સરપંચિયા પાસે હાલ્યો જાવ, એને કઈ તું મને મકાન પાસ કરી દે, નકર એક મત તને દેવા નથી થતો. શું છે
તાર બાપ આપણા ગામમાં કઈક નવું આવ્યું.
નવું? હું આવ્યું? કોણ હલર લાવ્યું?
એ હલર નહીં, બાયડી લાયા.
તો બાયડી
ટપુ જો ને, ટપુ ડોહો તે તારો ડોહો બાયડી લાયો કાંઈ
ગઈઢો હવે કોકનું ભગવાડી થપેતરું લાવ્યો છે.
ભગવાડી ન લાયો, દોઢ લાખ ભરી તારો બાપ હિન્દી બોલે તે
દોઢ લાખ ભરી ઓલે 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 બધું દેશમાં જ લાવ્યો
એ શી ખબર શાચ લાયો એ મને નથી ખબર.
કે હિન્દી આ કોણ તારું બાપ બોલે?
તે ટપુડો નો સમજે તો એ બે ને ભણશે કેમ?
એ એ કેવી
એક નંબર
હાલ જોવા દે ભાઈ.
જોવા જાવ પણ ટપુડો ખારો થાય હો.
ઈયા ઈ હું હોય ખારો નો થાય ભલામણ. હાલ તું.
હા તો તારે બોલ સાઈડ કરવાની. ટપુ કાકાના હાથ પાય અહીંથી પાય ને તાર બાપ મારી હારે છત્રી નાકડો હાલે.
એ ટપુડો, એ ટપુડો,
કયો એની માને આયો? હજી તો જાય નથી બીનો. શું છે એલા?
એ બૈરું લાય
ક્યાં માર બૈરું?
અમને થોડી ખબર.
હાસુ બોલતો તું ભગવાન લઈ ગયો.
એલા ટપુ ડોહા, તું મારું નામ શા પરબારું દે?
ક્યાં ભગવાડી તે મારી બાયડીને? એક તો કાકા દોઢ લાખ રૂપિયા દીધા છે, ભગવાડી મૂકી છે.
એટલે શા છે બૈરું?
એલા ડોહો મારું નામ દે કે ફગવાડી, હવે એને ખબર.
તમે બે છે ભગવાડી છે, બોલો હાસુ બોલો.
એટલે ભાગી જાય,
તમે બે છે ભગવાડી હોય બોલો. તારી મને મારી બાયડી ભગવાડે છે. કી બાજુ ગઈ?
એટલે ટપુ ડોહા મને નથી ખબર બાપા.
કી બાજુ ગઈ ઈ કે પેલા મને.
હવે
ક્યાં હંતાડી તે? હંતાડી ક્યાં?
એ ભાગી ગઈ હોય મને નથી ખબર, અમે આમથી નામ આયા.
આમથી આયા તો એ આમ જ ગયો. હાલો કઈ ધોળો આય ધોળો આય.
છેતરી માર્યા લાગે.
ટપુ ડોહા ઓલી જાય ઈ જ નથી.
હા આ ઈ જ છે મારી બાયડી. છોકરો ધોળો ને હું આય ફીર્યો.
પણ થોડે મેળ નો આવે, કોકનું મોટરસાયકલ ગોતો, તમારી બાપ ગાજતી આમ જો ઘાઘરો ફફડાયા જાય તો.
એ વહી ગઈ, મારા પૈસા લઈને દોઢ લાખ રૂપિયા ગયા મારા.
હા તે ડોહા હમણે તો મને કેવું મારના નામ દેતો લે.
આ બધા ધોઈને જાને વાહ્યા જાને.
અરે દોડવું હોય દોડ ને કઈ નહીં.
આયો આ કંઈક થાય મને.
પણ તમારે બાયડી લેવા જાવું મને પૂછ્યું તો હોત, મને બધી ખબર છે. આવ્યું નો ટકે ભાગી જાય બુસ મારી.
એ આ ડોહાને કઈ થાય તાર ડોહું.
માય જો મરી ગયો થાય
મારા પૈસા એ મને મૂકીને વહી ગઈ.
એ ડોહ તે વઈ જાય ઈ નો રે.
આ
આ રેમાં મરી જાય છે ને તો નામ આપણું આવશે કાંઈ ને મરી નહીં.
આય આય મને ઘરે પુગાડો.
હાજા હુરાને હું વાંધો પીડ્યો? ઈ કે ઘરે પોતાડો, તને શું કાંઈ વાંધો ન.
મારા મારા દોઢ લાખ રૂપિયા લઈને ગઈ.
દલડું તૂટી ગયું એનું હોય.